પણ એજન્સીઓ છે ત્યાં કામ કરવા માટે સુવિધા પૂરી પાડવા માટે સ્થાનિક એજન્સીઓ પણ ટેન્ડરો ભરવાના પ્રયાસો કર્યા હતા પણ ધરાવતા કોન્ટ્રાક્ટરોને જ બારોબાર કામગીરી આપવામાં આવી છે અને કામગીરી આપી તો આપી પણ દળ ઘણું વધારે પેમેન્ટ જે ડોમનું પેમેન્ટ ચૂકવ્યું મંડપનું ચૂકવ્યું અને સ્ટેજનું ત્રણ તબક્કામાં ચૂકવ્યું એટલામાં તો પાંચ સેટ મંડપ ડોમ અને

પણ એનું પણ એક માપ હોય છે એની પણ એક મર્યાદા હોય છે એક બાજુ અમારા આ જિલ્લામાં જે કુપોષણથી પીડાતા બાર હજાર ત્રણસો ને તેત્રીસ બાળકો છે એમના ફૂડ બિલ મંજૂર નથી થતા અમે પૂછ્યું ત્યારે જણાવવામાં આવ્યું કે સાહેબ ગ્રાન્ટ નથી આશ્રમ શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓના ચાર ચાર મહિનાના ફૂડ બિલ બાકી છે અમે પૂછ્યું અમને કીધું કે સાહેબ ગ્રાન્ટ નથી સિકલ સેલથી પીડાતા દર્દીઓ માટે જિલ્લામાં છેલ્લા માર્ચ મહિનાથી ગ્રાન્ટ નથી અમે પૂછ્યું કે માર્ચ મહિનાથી તમે કેમ સહાય આપી નથી એમણે કીધું સાહેબ ગ્રાન્ટ નથી ત્યારે તમે બીજી બાજુ જોજો વડાપ્રધાનના કાર્યક્રમને લઈને જે અધિકારીઓ જે બિલો મુક્યા છે અને જે ગ્રાન્ટો વાપરી છે એ હું તમારી સમક્ષ મૂકું છું હજુ પણ કેમ છું વડાપ્રધાન આવે સ્વાભાવિક થોડો ઘણો ખર્ચો થાય પણ એની મર્યાદા હોવી જોઈએ તમે સો ગણા ખર્ચા કરી નાખો એ પણ પ્રજાના ટેક્સ ના પૈસા વાપરી નાખો પ્રજાના ટેક્સના પૈસાની તમે તાઇફાઓ કરો દિવાળી કરો એ તો ક્યાં સુધી ચાલવાનો એટલે અમે જાહેર કરવા માંગીએ છીએ અમારો પણ કાર્યક્રમ હતો લાખો લોકો ત્યાં પણ ઉપસ્થિત હતા અમે કોઈ સરકારી કચેરીમાં એક રૂપિયાનો ખર્ચો પાડ્યો નથી અને એ લોકોના ખર્ચાઓ તમે જોઈ શકો છો વીઆઈપી મંડપ અને ડેકોરેશન માટે પાંચ કરોડ ને સિત્યાસી લાખ રૂપિયાની ચુકવણી થઈ છે એજ જ પ્રકારે બીજી બધી વ્યવસ્થા માટે આ લાખોમાં ચુકવણા થયા છે મેન મેન જે ચુકવણા છે તમારા ધ્યાન પર મૂકીશ આ કરોડ ખર્ચો એમણે પાડ્યો છે ત્યાં કપચી અને સ્ટેજની આજુબાજુ બધું મંટોળું નાખવા માટે એ જ પ્રકારે તમે જોઈ શકો છો પાર્કિંગ માટે પાર્કિંગ કરવા માટે ત્રણ કરોડ એકસઠ લાખ રૂપિયાનો ખર્ચો છે એ જ પ્રકારે તમે જોઈ શકો છો ત્યાં જે ફાયર અને એમ્બ્યુલન્સના વાહનો ઉપસ્થિત હતા એમના ડીઝલ માટે સોળ લાખ ઓગણ ચાલીસ હજાર આઠસો ને ખર્ચો ત્યાં ટ્રોલી ટોયલેટ જે તૈયાર ટોયલેટ આવે છે ટ્રોલીમાં એ ટોયલેટ માટે બે કરોડ ચાલીસ લાખ છ્યાસી હજાર એકસો સાહીઠ કરોડનો આ લોકોએ ખર્ચો પાડ્યો એ જ પ્રકારે તમે જોઈ શકો છો સ્ટેશનરી સ્ટેશનરીનો ખર્ચો છે આરોગ્યને લગતી દવાનો ખર્ચો છે અને બીજા ભાડાનો ખર્ચો છે તમે જોયો આમંત્રિત મહેમાનો માટે એસટી હવે કયા એવા આમંત્રિત મહેમાનો એસટીમાં બેસીને આવ્યા તો તેમને એક કરોડ અગિયાર લાખ ઓગણપચાસ હજાર પાંચસો ને આઠ રૂપિયા ચૂકવ્યા છે કયા મહેમાનો હશે જે બસમાં બેસીને આવ્યા હશે એ જ પ્રકારે પીવાના પાણીની વ્યવસ્થા પીવાના પાણીની વ્યવસ્થા માટે પીવાના પાણી માટે એકાવન લાખ છન્નું હજાર સાતસો ને રૂપિયા હજુ બીજા બિલો આવશે એક પીવાના પાણી આ એક બિલ છે બીજા હજુ છે બીજા જે જે અધિકારીઓ મૂક્યા છે એના નામ નામજો હું તમને બતાવીશ મંડપનું થઈ ગયું હવે તમે ડોમ જોઈ લો બે કરોડ રૂપિયા ડોમ ના અલગ મંડપના અલગ અલગ સ્ટેજ ના અલગી મંડપનું આવી ગયું એ તમારે આ સ્ટેજ ના અલગ સ્ટેજ અને સિટિંગ એરેન્જમેન્ટના સાત કરોડ આડત્રીસ લાખ રૂપિયા આ અધિકારીઓ પાસ કરેલા બિલો છે અને એમની લાગતા વળગતા ત્યાં નાસ્તાની વ્યવસ્થા કરી એમને બે કરોડ સડસઠ હજાર પાંચસો રૂપિયા ચૂકવવામાં આવ્યા છે ડોમમાં બે કરોડ છ લાખ રૂપિયા અલગથી ડોમના અને બીજું જે માર્ગ મકાન દ્વારા બીજું પાર્કિંગ કરાવવામાં આવ્યું એ માર્ગ મકાન વિભાગ પંચાયત દ્વારા બે કરોડ એકાવન લાખ રૂપિયા એ જ પ્રકારે જે બીજું કે હોટલો આ એક જ તમને બતાવું હોટલ નું મહેન્દ્ર ચારસો ને એવી બધી હોટલોના બિલો આમાં છે લાખોમાં બિલો આમાં છે બધી હોટલોના કેવડિયાની તમામ હોટલો રાજપીપળાની તમામ નેત્રંગ ડેડિયાપાડાની તમામ હોટલો બુક કરી હતી બધાને પંદર પંદર વીસ વી લાખ રૂપિયાના ચુકવણા થયેલા છે એ જ પ્રકારે તમે જોયું હશે પણ ટ્રાઇબલ સપ્લાન એસટી વિભાગીય નિયામકને છ કરોડ રૂપિયા તો આ જે પ્રકારના ખર્ચાઓ ત્યાં થયા છે એના હજુ અમને પૂરા બિલ મળ્યા નથી હજુ અધૂરા બિલો છે આ તમામ એજન્સીઓ જે પણ એજન્સીઓને બિલો ચૂકવવામાં આવ્યા છે આ તમામ એજન્સીઓ ભાજપના લાગતા વળગતાઓની એજન્સીઓ છે કોઈ પણ જાતના ટેન્ડર કર્યા વગર ટેન્ડર નિયમોને નેવે મૂકીને નિયમો આ તમામ એજન્સીઓ ભાજપના રાજકીય પક્ષ સાથે સંકળાયેલા લોકોની છે એમને કરોડો રૂપિયાની લાહણી આ અધિકારીઓ દ્વારા કરવામાં આવી છે અને એક બાજુ અહીંયા આંગણવાડીઓ માટે ગ્રાન્ટ નથી શાળાના ઓરડા માટે ગ્રાન્ટ નથી અહીંયા કુપોષિત બાળકો માટે ગ્રાન્ટ નથી એટલે કયા વિકાસની વાત કરવામાં આવે છે વડાપ્રધાન આવે ખર્ચો થાય અમે બી માનીએ છીએ પ્રોગ્રામ અમે પણ કરીએ છીએ પણ આ પ્રકારના ખર્ચાઓથી બધી ગ્રાન્ટ નર્મદા જિલ્લાની પૂરી કરવામાં આવે છે જે જે ગ્રાન્ટમાં જે પણ અધિકારીઓ કોન્ટ્રાક્ટરો અને જે પણ રાજકીય વર્ગ ધરાવતા નેતાઓ સંકળાયેલા હોય બધા પર તપાસ કરીને જે પણ રકમ છે એ રકમ પુનઃ જમા કરવામાં આવે એવી અમારી માંગણી છે કેમ કે આદિવાસીના બાળકોની તમામ રકમ આ રીતના અમે વાપરવા નહીં દઈશું પ્રજાના પૈસાની પૈસાની દિવાળી કરવા અમે નહીં દઈશું પ્રજાના ટેક્સના પર તપાસ કરે અને અઠવાડિયાની અંદર એફઆઈઆર કરીને કાયદેસરની કાર્યવાહી કરે એવી અમારી માંગણી છે જો અઠવાડિયા સુધીમાં આ નથી થતું તો આવનારા દિવસોમાં નર્મદા જિલ્લાના તમામ લોકોને સાથે રાખીને કલેક્ટર કચેરી એસપી કચેરી અને અમારે જ્યાં પણ આંદોલન કરવા પડશે અમે આંદોલન પણ પણ કરીશું સડક પર ઉતરીશું અને અમને જરૂર લાગશે તો અમે વિધાનસભાએ પણ જઈશું અને અમે કહીશું કે આદિવાસીના વિકાસના પૈસા આ રીતના જે વાપરવામાં આવ્યા છે અમે ક્યારે ચલાવવાના નથી તમે આ જોઈ શકો છો આ એસટી નિગમને સાત કરોડ ત્યાંશી લાખ ડેડિયાપાડા માટે ચૂકવ્યા એ તમે જોઈ શકો છો આ તમામ ગ્રાન્ટ

અને અધિકારીઓની મિલીભગથિયા થયા છે તમામ લોકોમાં તપાસ થાય અને કાયદેસરની કાર્યવાહી થાય અને જે પણ ગ્રાન્ટ એ ફરી રિકવર કરવામાં આવે એવી અમારી માંગણી છે અને જો આમ નહીં થશે તો આવનારા દિવસોમાં અમે ઉગ્ર આંદોલન અહીંયા કરીશું શકો છો આ જેટલી પણ એજન્સીઓ છે ત્યાં કામ કરવા માટે સુવિધા પૂરી પાડવા માટે સ્થાનિક એજન્સીઓએ પણ ટેન્ડરો ભરવાના પ્રયાસો કર્યા હતા પણ રાજકીય વર્ગ ધરાવતા કોન્ટ્રાક્ટરોને જ બારોબાર કામગીરી આપવામાં આવી છે અને કામગીરી આપી તો આપી પણ ઘણું વધારે પેમેન્ટ પેમેન્ટ જે અને ત્રણ તબક્કામાં એટલામાં તો પાંચ સેટ મંડપ ડોમ અને સ્ટેજ આવી જાય જે પાણીના પચાસ લાખ તો કોણે પાણી પચાસ લાખ જે તમે મોબાઈલ ટોયલેટના બે કરોડ ચાલીસ લાખનો એમણે વાવચરો બનાવ્યા બે કરોડ ચાલીસ લાખમાં તો નવા ઝાંજરૂ બાથરૂમ નવા ઝાંઝરુ બાથરૂમ એક હજાર બની જાય તો આ જે પ્રકારની પ્રજાના ટેક્સના પૈસા વપરાય છે એની સામેનો અમારો અવાજ છે અમારે કોઈ વ્યક્તિગત સાથે લડા લડાઈ નથી પણ અમારી લોકો માટે વિકાસના પૈસા આવે છે અને ભાજપના કેટલાક વર્ગ ધરાવતા કોન્ટ્રાક્ટરો અધિકારીઓને સાથે રાખીને જે કૌભાંડ કરે છે એ અમે થવા નહીં દઈશું કોઈ પણ હશે અમારે કોર્ટમાં જવું પડશે અમે કોર્ટ સુધી પણ જઈશું કોર્ટના દરવાજા પણ અમે ખટખટાવીશું